ગાંધીનગર મહાનગરપાલિકામાં આવેલ પોર ગામમાં સંપમાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે તેમજ આરસીસીના નવા બનેલા રોડમાં એજન્સી દ્વારા તદ્દન હલકી કક્ષાનું કામ કરવાથી આવી રહ્યું છે, પરંતુ ગાંધીનગર મહાનગરપાલિકાના ભ્રષ્ટ જવાબદાર એન્જિનિયરો મોટો આર્થિક લાભ લઈ ચૂપ બેસી રહ્યા છે તેવું ગ્રામજનોનું કહેવું છે. તેમજ જવાબદાર ભ્રષ્ટ એન્જિનિયરનો વિરુદ્ધ કાર્યવાહી કરવા પણ ગ્રામજનો જણાવી રહ્યા છે.
પોર ગામમાં આ જ્યારથી સંપ બન્યો ત્યારથી આ પાણી લીકેજ થાય છે તેવું ગામજનોનું કહેવું છે. છતાંય ગાંધીનગર મહાનગરપાલિકાના ભ્રષ્ટ કર્મચારીઓને આ દેખાતું નથી. આ તાજો નવો બનેલો રોડ,
તો એક સાઈડ આરસીસી રોડ બનવાનું કામ ચાલી રહ્યું છે, ત્યાં તો રોડની અંદર તિરાડો પડી ગઈ છે. તદુપરાંત ગ્રીડ
આ નવા રોડની હાલત જુઓ આપ.
ઉખડી ગઈ છે એ આપ મારી આંખે જોઈ રહ્યો છો.
ભ્રષ્ટાચારનો બોલતો પુરાવો. ગાંધીનગર મહાનગરપાલિકા હસ્તક આવેલ પોર ગામ, એમાં નવો બનેલો બની રહેલો આરસીસીનો રસ્તો હજુ બન્યો છે, પૂરો થયો નથી, છતાં એની ક્વોલિટી જુઓ આપ. અને બેશરમીની હદ કહેવી, ભ્રષ્ટાચારની પરાકાષ્ઠા કહેવી કે સરકારી જવાબદાર બાબુઓના કાળા કરતૂતો. ગાંધીનગર મહાનગરપાલિકા હસ્તક આવેલ પોર ગામ, એમાં આરસીસી રોડનું કામ ચાલી રહ્યું છે. તેમાં આ બનેલો રોડ જવાબદાર એન્જિનિયરોને માનનીય મુખ્યમંત્રી ઓપરેશન ગંગાજળ હેઠળ તાત્કાલિક સાફ કરે એવું સ્થાનિક ગ્રામજનોનું માનવું છે. આ તદ્દન નવો બનેલો રોડ ગાંધીનગરના મહાનગરપાલિકામાં જવાબદાર એન્જિનિયરો તેમજ અન્ય મહાભ્રષ્ટોને અર્પણ.
ગાંધીનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ગામ પોર ગામની અંદર નવા બનતા આરસીસી રોડમાં થયેલ ભ્રષ્ટાચાર, જવાબદાર એન્જિનિયરો કે જેઓ લાજ શરમ નેવે મૂકી દીધેલી છે, તાત્કાલિક જવાબદાર મહાભ્રષ્ટ એન્જિનિયરોને માનનીય મુખ્યમંત્રી ઘર ભેગા કરે તેવું ગ્રામની જનતા ઈચ્છી રહી છે. ગુજરાતના પાટનગરના કોર્પોરેશનની આ હાલત છે. શું આને કહેવાય વિકાસ? આ છે આપણું ગતિશીલ ગુજરાત, વાઇબ્રન્ટ ગુજરાત. આ છે આપણું વિકાસશીલ ગુજરાત.